બે હારે આ કોનું ઘર?
હા ભાઈ, આપણે શું નામ છે એમાં? વલ્લભભાઈ પરસોત્તમભાઈ.
વલ્લભભાઈ નું ઘર આપણું આ છે. તો વલ્લભભાઈ ક્યાં છે અત્યારે?
અંદર.
એ અંદર.
સૌથી પેલા મોટી ફરિયાદ હોય તો મારવાની સાહેબ છે ઉમેશભાઈ. બહુ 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 મારે ગામના હો. કોઈ નાખી એટલે માર્યું. આ મોટા મોટો પૈસા આ કરુણતા છે ખરેખર. આ અમારા ગામની કરુણા કહેવાય આ.
હવે સરપંચ ક્યાં ગયા? સરપંચને બોલાવો.
આમ ખાટલો કરો, આમ આમ આમ
બહેનોને સાંભળો. ભાઈઓ હજી ખોટું બોલે, બહેનો ખોટું ન બોલે.
બેની બાજુ સાંભળો,
અમારી બાજુ
બરોબર. પછી એ લોકોએ પોલીસ વાળા લાઠીચાર્જ કર્યો હતો, ચાલુ કરી દીધું. પથ્થરવાળા
જે જે તમારે ઘરે બનાવ બન્યા એ કયો તમે, બીજું કઈ નહીં. જે સત્ય હોય ને એ કહીજો.
પછી મારવામાં કોણ લેડીઝ પોલીસ હતી ખાલી ભાઈ જેન્ટ્સ કોણ મારવામાં કોણ?
મારા દેર તો આ વલ્લભભાઈ રહ્યા ને કામે ગયા હતા, કામેથી આવીને આ બધો બનાવ બનવા માંડ્યો ને ધાબે ચડ્યો. ધાબે ચડ્યો, મેં ઉતર્યા ને ઈ ફોટો આવી ગયો. અને પછી
તારું આયાલ બતાય તો ભણવા જા.
બાળ મંદિરે જાય છે.
બાલ મંદિર જાય. શું નામ તારું? હે? વિદ્યા. વિદ્યા. અરે વાહ. તો તમે બાલ મંદિરે રજા છે કે શું છે?
એને પૂછો કે ક્યાં મારી તમે પૂછો.
ગભરાય છે. પૂછ્યો
ના, નહીં ગભરાય, જે કે છે.
ક્યાં વાગી બધા ફોટો? ફોટી ક્યાં વાગી બધા? ક્યાં માર્યું?
ક્યાં માર્યું? કોણ મારવું? પોલીસ હતી કે બીજા હતા? પોલીસ વાળા હતા. શું તારા કહેતા હતા તારા મમ્મીને? શું કહેતા હતા? પોલીસે માર્યા. તને માર્યા? બહુ દુખે છે? હવે નહીં મારે હો. આપણે પોલીસને ઠપકો આપશું. મોટી થઈને તારે પોલીસ બનવું છે? શું બનવું છે? કે ડોક્ટર બનવું છે? શું બનવું છે બોલ.
તાર શું બનવું બેટા?
હે?
પોલીસ બનવું છે? પોલીસ
શું બનવું છે બોલ.
ડોક્ટર બનવું બેટા?
શિક્ષક બનવું, શિક્ષક.
હે?
ભણવાનું છે કાંઈ પેલા?
વિધુ ઈ નામ છે એમ કે.
શિક્ષક બનવું છે? ભણાવવા જવું?
કે મારા પપ્પાને છૂટા કરી દો એમ કે, મારા પપ્પાને છૂટા કરી દો એમ કે બેટા.
કે પપ્પાને છૂટા કરી દો એમ કે બેટા.
પપ્પાને લઈ ગયા છે? શું નામ તારા પપ્પાનું?
ભલું પપ્પા.
હમણાં છોડાઈ દઈએ હો. ફટાકડા લઈ આવી દિવાળીના.
પપ્પા કામે જાય તાર પપ્પા પૈસા લાવે પછી ફટાકડા આવે ને.
ફોડવા છે ને? સારું હો, કરાવી દેવી. નામ લખો ભાઈ. વલુભા, આખું શું નામ છે?
વલ્લભભાઈ.
લખાયું ને?
આપણે ઓફિસ
હમણાં હોય છે ને, લખાઈ નાખ્યું.
હા, એ આવી ગયું ને?
હા, બરાબર.
એક જ છે ને ટૂંકમાં.
સાહેબ, હું અપંગ છું, હું એમની ઘરવાળી છું. જો મારો પગ ભાંગલો, એ એક કામ કરે, એમને જેલમાં લઈ જાય, હું શું કરું?
આ વલુભાઈ ઘરના.
તમારે
દાડીએ જઈ હતી, દાડીએ એકેય કોઈ આવવા નથી, આમ ગામ ફરીને પછી આવી જાય.
આ પગ
દાડીએ જઈ હતી.
આ પગમાં કાંટો. કોઈ દાડી હવે.
અને તમે વલ્લભભાઈ દાડીએ જ હતા?
ઈ કામે જતા, કપાની ગાડી ભરવા જતા, કપાની ગાડી હા.
કપાની ગાડી ભરવા ગયા.
અને આવ્યા હતા, આવ્યા ને આ બનાવ બનાવ ધાબે છે. ધાબેથી ઉતરતા હતા, ફોટો પાડી દીધો. પછી અહીંયા મારા ઘરમાં ઉતરતા ત્યાંથી મારીને લઈ ગયા.
બરોબર.
હા,
બે જણા થઈને ઢળીને જ લઈ જવાની એમ. સાંભળવાનું વાત જ નહીં, ગમે એવી વાત તમારી હોય તોય સાંભળવાનું નહીં જ તે. તમે ઘરે ગમે એ કરતા હોય તો ઈ કે એટલે હાલતું જ થઈ જાય.
મકાન
આપણે
ન થાય તો ખોટા હોય.
આ મકાન મૂકીને થોડા આવડા વ્યા છે.
ઘર મૂકીને કોઈ ક્યાંય જાય નહીં.
ટૂંકમાં ચોકમાં જેટલા મકાનો હતો ત્યાં પોલીસ કરી ગઈ.
હા.
હા.
બધાયને.
આ એરિયામાં બધે.
કેમેરા હતા ને એ તોડી લઈ ગયા, ડીવીઆર લઈ ગયા, ગામમાંથી ત્રણ ચાર જણા પડખે પડખે લઈ ગયા. એ નકશામાં ઓલો જોહાર બધા ડીવીઆર લઈ લીધા. કેમેરા તોડી નાખ્યા. હા.
ના ના, એના શૂટિંગ આવી જાય એ લુક તોડી નાખ્યા.
એના નહીં, આપણા કેમેરા ત્રણ લઈ ગયા છે.
તો પોલીસ વાળાને શૂટિંગ આવી જાય ને એને તોડી નાખ્યા.
આપણા ત્રણ લઈ
મોબાઈલ તોડી નાખ્યા એના વ્યક્તિના.
એક તો મારા
આપણા આપણા ડીવીઆરમાં આવે ને મારતા એ બધું લઈ જાય ને એટલે લઈ ગયા છે.
મારીને લઈ ગયા.
આપણું જે શૂટિંગ નું મારતા યાદ આવે ને આવે એટલે લઈ ગયા એના બચાવવાનું છે.
એટલે લઈ ગયા.
કેમેરા બધું આવતું હતું, સામે કેમેરા આવે ને બધું લાય આવતું હતું.
ગામમાં બની હોય, ગમે બનાવ બન્યો હોય, ગમે હોય. બધા જોવા તો નીકળે જ છે. તો જોવા નીકળે એનો શું દોષ?
ના, એમાં ધાબે ચડાય નહીં. અમારા ઘરે અમારા ધાબે ન ચડાય સાહેબ.
જોવા નીકળે એમાં કાંઈ દોષ ન હોય.
હા.
ગામમાં
તો એ દોષમાં લઈ લીધા મારા દેરને. અને કપાની ગાડીઓ ભરવા ગયા હતા.
કદાચ તમારે જે એનો દોષ છે, ઘરે એમાં શું દોષ છે?
રેકડી આવે ઈ વેચવાવાળો એક જણો જાય તો દસ જણા
દુનિયામાં છોટો ઘરે પૂરો થઈ જાય, માણસ ઘરે આવીને ઊભો રહે, પછી માંડી
એકે ચોર્યું હોય તો હંધાઈનો ગુનો.
અમે ઉભલિયા માણસ છીએ, અમારે જમીન નથી આવી, મજૂરી કરીને અમારે ખાવાનું છે.
નો ગુનો કર્યો હોય એનો નહીં.
ગામમાં જાવું હોય તો કાંઈ નથી કરી આપતા.
આ ગઢા ડોશીમાં શું કરે? ડોશીમાં કે મારા છોકરા ન મારે, બરોબર? તો તોય છોકરા ઢળી ભણતર છોકરાને બગડે કે ન બગડે? અત્યારે માર્યો છોકરા, હવે છોકરો ભણવા જાય છે.
હા, એને છોડી મૂક્યો.
તમારો છોકરો આવી ગયો ભાઈ ત્યાંથી?
એક આવ્યો
એ આવી ગયો છે ને?
એક આવી ગયા, એક છે.
હા, એ બે કાકો ભત્રીજો.
કાકા ભત્રીજો.
હા, એ બે કાકા માહી બેટા ને એમનો છોકરો હતો, જો
ઈ ભણે છે એટલે લેસન કરતો તો ને લેસન એનું ભણતર ન બગડે.
હા, એનો છોકરો છે.
તો પોલીસને ગેરકાયદેસર એ એ રીતે કોઈ મરાય નહીં, કોઈના ઘરમાં લેવાય નહીં. લઈ જાય જેને ભંદવાડ કર્યો એને ઉપાડો.
બરોબર છે સાહેબ, એને ગુનો કર્યો ને બરોબર, આ તો ઘરે જ એનું ઘર છે.
આમ ભાડે એને ઉપાડે, બાકી મારે હું નીકળું, તમે નીકળો તો શું બધા લઈ જ લેવાના?
ઘરે ખુશીને લઈ જવાનો એવડે એનો અધિકાર જ નહીં.
ગુનો કર્યો હોય તો ઘરમાંથી ને કાઢીને મારી શકતા.
આ છોડીને હોટી વાગી, માર હાવું પેટે વાગી હોટી, ત્યાં લગન માર હાવું કે છે રવાઈ દો રવાઈ દો, તોય નહીં, તોય ખેંચો ને માર્યો.
ઘડીક સુરા.
હોટી આમ મારતા ને આડા પડ્યા ને તો આ છોડીને વાગી, માર હાવું ને પેટે વાગી.
હા, બધું કહેવાય મને.
પોલીસ વાળા પેલા પથ્થર મારો બોકાનો બાંધીને આવ્યો.
પેલા હું છે, આપણે ચેસ કર્યા, પોલીસ પોલીસે ચેસ કર્યા બધાને.
તો ઉમેશભાઈ હું થયું બધું?
આ એ તો પોલીસે જગાડે જ કરાયેલી.
મીટિંગ ન કરવા દેવા બોકાના બાંધી અને પથ્થર મારો કર્યો એટલે પબ્લિક કરવાની જ છે ને. આ મીટિંગ કરવા નથી દેવાની.
એમ નહીં.
આ જે કીધું છે ને પોલીસ વાળા કે હાદા લુગડા મારીને કીધેલું છે. શરૂઆત એમને કીધી.
મીટિંગ આઈ હતી તોય ભલે અને યાર્ડમાં હતી તોય ભલે, મૂઠ તો હળદરની જ હતી જ નહીં, હળદર બાર તો હતી નહીં, તો બીજાને શું લે મારવા જોઈએ?
એના કઈ ઘર્ષણ જ નથી થાય. ઓલે ગેસ નો છોડ્યો હોત ને તો કોઈ ભાગે જ નહીં.
હા, આ ભાગ્યા ના
ગેસ ના ઓલેથી ભાગ્યા.
એ મીટિંગ નથી કરવા દેવાની ટૂંકમાં. એ આ.
મીટિંગ યાર્ડમાં હતી, આપણે આ કરવા આવ્યા એમણે.
ગામમાં એમને આવવું જ ન
બૈરાને ન
આમાં આવવું પડે. મીટિંગ ક્યાં હતી? યાર્ડ હતી. બરોબર, તો કરવી પડે.
તમે તો અહીંથી જગ્યા જ નથી.
કેવું પડે કે ગામમાં નહીં, તમારે બાર બીજે રાખ્યું હોય ને આ મીટિંગ રાખવા ગામમાં નહીં.
મીટિંગ ભલે ત્યાં રાખી, કાંઈ રાખી, આપણે શું ફેર? મીટિંગ ગમે ના રાખી.
યાર્ડ બહાર ખાધો ને.
હવે જ્યાં હવે થઈ ગયું એ થઈ ગયું.
હા, થઈ ગયું.
હવે તો પેલી પ્રાયોરિટી એ છે કે જે આપણે અંદર જે રહ્યા ને
હવે આ
હા.
એને આપણે વહેલી તકે છોડાવવાની.
ઇન- બસ, એને છોડાવવાની.
સમજ્યા તમે? અને જેને વાગ્યું છે એ આ કેમ હું એક દાદા હતા ને વાગ્યું છે તો જેટલા વાગ્યું છે ને એ અ, મૂંઝાતા નહીં.
હા, હા.
પોલીસે ધમકી આપી કોઈ દવાખાને તો મને અત્યારે કહી દેજો.
આ એક ન્યા દેખાય.
મીટિંગનું નહીં સંભાળવાનું, આપણે આ સંભાળવાનું.
હવે એ બધું ભૂલી જાઓ.
આપણા ઘરે માર્યા એ સંભાળવાનું.
આપણા આપણા ઘરમાં કરી અને જે પોલીસ વાળા નામ આવડતું હોય નામ જે કઈ આવડતું હોય એ અને અજાણ્યા હોય તો અજાણ્યા, અજાણ્યા પોલીસ
બહારની પોલીસ
જેટલા માણસો, જેટલા પોલીસ વાળા પાંચ હોય પાંચ, બે હોય બે, એક હોય તો એક. આપણે એવું નહીં કે દસ નું એક જણો હોય દસ નું નામ દેવાનું, એવું ન આવે. સાચું હોય.
નિર્દોષને મેન શું છે, જે આપણે લઈ જઈએ એને છૂટા કરવા, જેની કલમો લગાડી એ નાબૂદ કરી. મહત્વની એ છે છૂટા કરવાના મહત્વ નહીં, જેને કેસ જે દાખલ કર્યો એ નાબૂદ કરવો.
એટલે અત્યારે છે ને આમાં શું છે ટોટલ ત્રણ ગાડા ઓલી ગાડીઓ કરી એટલે કાલ રાત સુધી કેટલા બસો પંચોતેર નો આંકડો આપ્યો હતો ને? હા, કાલ રાત સુધીમાં મને પોલીસે બસો પંચોતેર જણાની યાદી આપી કે અમે એને છોડી મૂક્યા બસો પંચોતેર, બરાબર. હવે બસો પંચોતેરમાં એટલા હળદરના નતા પાછા, કોઈ નાના પારિયાદના હતા, કોઈ જનડાના હતા, અ, ટૂંકમાં અલગ અલગ આપણા અલગ અલગ ઓલાના હતા, બરાબર. પણ માર આપણા લોકોએ ખાધું,
જે કરનારા હતા ને એ વહી ગયા.
બરાબર. એ માર કોને ખાધું? જે આ ચોગાડમાં મીટિંગ થઈ, જે નજીકના ઘરો હતા ને ત્યાં પોલીસ ગરી ગઈ, હા, ઘૂસી ગઈ અને એ- એ લોકોએ માર્યા આપણા લોકોને.
ઘૂસી જ ગઈ.
બરાબર? ઓલા લોકો જે હતા, જે કરવા વાળા હતા, એ જતા રહ્યા.
એ જતા રહ્યા. આ નિર્દોષ આવી ગયા.
અને આપણે ગા- આપણે ભોગવવાનું બધું આપણા ગામે.
આપણા ગામના ગામે, હા.
ખરેખર, બરોબર. એટલે અ, એ લોકો તો હજી કોઈ અ, લડાઈ નથી પોલીસ. એ તો મેં લિસ્ટ કીધું ને, મેં કીધું જે અ, વાહનો પકડાના એ મોટાભાગના સુરેન્દ્રનગર જિલ્લાના હતા. સુરેન્દ્રનગર જિલ્લો, ભાવનગર જિલ્લો, બરાબર, અ, અમદાવાદ જિલ્લો, એ બધાના વાહનો હતા. એ આપણા બોટાદના કોઈ હતા નહીં, એટલે એ તો કોઈ ઝપટમાં આવ્યું જ નથી.
આવ્યું જ નથી. આપણે જ આવી
આપણે ઝપટમાં આવી ગયા છે.
હા, એમ નહીં.
જાઓ, મમ્મી પાસે જવું?
આપણે આ ઘર આપણું છે, આપણે ઘર તો મેકીને તો ક્યાં જવાના? કોકના ઘરે તો આપણે કરવા દેવાના છે. આપણા જ ઘરે આવે ને આપણા જ ઘરે મારે એટલે શું કરવાનું?
હા, એટલે
એટલે એમને એવું તો આપણે પોલીસ વાળા હોય તો કેવું તો પડશે જ તે ને.
તમારા નથી વાસી, આપણે બહાર જવું નથી, કાંઈ આપણે જોવું નથી. આઠ પોલીસ વાળા આવ્યા. મને કે ખોલ કમાડ. મેં કીધું, અમે તો અમારા કુટુંબ ઘરે બેઠા છે. મને કે નહીં, તમારે ખોલ નથી, તાર ચાલુ કરી નાખ્યું. ચાલુ ખોલ્યું, પાંચ જણા હતા, એક બૈરા, ચાર
બૈરા નહોતા.
બૈરા નહીં, મકાનમાં સંડાસ બાથરૂમમાં. તો મને કે હાલો સાહેબ કરીને ભાઈ આવે. તો મેં ક્યાં નહીં સાહેબ, મેં તમારા ઘરે બેઠા છે. કાકા નહીં હાલ, બે ત્રણ હોટા મારી
પછી થોડા કયા છે?
એ ઈ પોતે જ તે.
છોડી દીધા ને? હા, એટલે તો તમે બસો પંચોતેર માં આવ્યા.
હા, બસો.
હા, એટલે એટલે કહું છું કે એટલે તમારી પાસે આજે તમારી પાસે સાચું બોલવું શું છે, પાછું મેં એસપીઆર અમારે ચાર વાગે મીટિંગ, બરાબર? તો મને જે લિસ્ટ આપ્યું છે એ પાછું ખોટું નથી ને, એટલે આજે તમારી હારે હું વાત કરું ને એટલે હું આવ્યો.
હા, અમે બાપ દીકરા બે હતા, બે મારા ભત્રીજા હતા.
એને મને લિસ્ટ આપ્યું કે સાહેબ, અમે બસો પંચોતેર જણાને છોડી મૂક્યા છે. એટલે અ, અ, કહેવાનો મતલબ એ છે કે વાત પોલીસ ખોટું નથી બોલતી ને મારી યારે, એટલે ઓલું ક્રોસ થઈ જાય. અને હવે કેટલા બાકી છે ને એ તમારા મોઢે મારે નામ જોતા છે. હવે હવે કેટલા અંદર?
નામ તો આપણને ગા-
એટલે મારા ઘરના ત્યાં બે જણા.
એટલે આમાં નામ લખાયું છે?
હા, નામ લખાયું.
લખાયું છે.
પંદર કલમો છે.
એટલે હું તો બહુ રાજી જ છે, કહું છું તો ખરા.
એક છે ભાઈ, બાકી બીજી
ના ના, આવડી આ- અરે આ ભારે છે ભાઈ, આમાં જામીન જ ન મળે. આ જીવલેણ હુમલાની છે, ત્રણસો સાત છે.
નથી, આમાં નથી.
આમાં નહીં, આમાં નથી.
એફઆઈઆર જ નથી.
એકસો નવ એ ત્રણસો સાત છે, બીએનએસ એકસો નવ.
કઈ કઈ છે?
બીએનએસ એકસો નવ.
બીએનએસ એકસો નવ બદલાણી છે, ત્રણસો સાતની થઈ ને.
એ ફેરફાર કર્યો છે ને એવું કઈ છે ને કલમો?
કલમોમાં ફેરફાર થયો છે.
વન ઝીરો નાઇન એકસો નવ.
Zero nine.
ભાઈ, એમાં બહુ નહીં કલમમાં પડે. પેલા તો આપણા માણસો નિર્દોષ છે ને પેલા
હા, એ છોડાવે.
છોડાવવાની કોશિશ કરો પહેલા.
તમે કલમ તો લાગી જ છે, પછી કઈ રીતે?
અરે ભાઈ, બી સમરી થાય, શું ન
હા, બી સમરી ભરાય.
શું કામ ન થાય? આ બસો પંચોતેર ને છોડાઈ શકતા હોય તો બીજા તે જે નથી એને છોડાઈ કે ને આપણે સમજ્યા મારી વાત તમે? જે નથી એને શું કામ રાખવા જોઈએ આપણે? જે છે એમાં આપણે પડવું નથી.
કોઈ માવો ગલે ખાવા આવ્યા હોય, હવે મીડિયામાં આવી ગયા, હવે એને જીતી દીધું, એને આ કલમ લગાડી.
એ તો જોવા વાળા હતા ને એને લગાડી.
આ લગાડ, બધા લગાડી.
અમે આ આ ટોળા આવે, જમાનામાં પાંચ માણસ આવે કે ન આવે? પછી બધાને તમે
હા સાહેબ, બધા નિર્દોષ જ છે, અત્યારે લઈ ગયેલા
એનું મને થોડી ખબર.
આ
એને ગમીને બહાર રાખજો, એમાં કોઈ નહીં એક અહીંયા શું કર્યું હતું?
બારણા તોડ નાખ્યું તો અહીંયા ભાગી ગયા છે, છે નહીં.
છોકરા દેખાડો કરતા હતા, લઈ ગયા. હા,
હા, જો ચેક કરાવો. હા, લખ્યું છે. ચેક કરાવો. હમણાં
હા, બધું બળવા મેં વાત ભાગો.
ના, બધા લખાઈ જ નાખ્યા છે. એમાં એક બાકી મૂક્યું તમ તાર હળદરના હતા ને નામ, એમાંથી ઓલા બે છે બધા.
હું બીજા ગામનો વહીવટ નહીં કરતા, એ તો મેં કરાવી દીધું. જે જે ગામના સરપંચોને આજે સંકલન કરીને તો છોડાવી દીધા. ગામનું ઓલું કર્યું છે. ખાલી તમારે ખાલી હળદરના જે હોય ને એ જ મને લખાવો. ગવા દાદા
ખોટું નહીં લખાવો.
તમે અ, ભાઈ સરપંચ, અમને હવે ડોક્ટર વાટે છે, પેલા દવાખાને મોકલો.
વિક્રમ.
અ, દવાખાને દાદાને મોકલી.
દવાખાને
મારા ડોક્ટર હારે વાત થઈ ગઈ છે, એ એમનો ફોટો બોટો પાડશે, પૂછશે બરાબર શું થયું. દાદા, જે થયું હોય ને એ કહેજો હો. પોલીસ મારે પોલીસ જ કહેજો, એમને કહેતા કે હું પડી ગયો. આ તો લખાવજો પાછા, ખોટું નહીં લખાવતા ભાઈ. જે સાચું બધું હોય ને એ જ લખાવજો ડોક્ટર.
ગાડું પેલા ઉપર તમને
હો, જાઓ દાદાને દવાખાને લઈ જાઓ પેલા.
ઓલા રાજુ બોલાવી
કાર્ડ આપ્યું ને તમને, હવે ત્યાં બતાવજો. અને કાંઈ પણ કાર્ડ હોય મને સીધો ફોન કરજો તમે હો. હા, મને ફોન કરજો. હા, આ નંબર છે કાર્ડનો. હાલો હાલો.
એટલું તોડ્યું ને અહીંથી આંગળા ખોલી નાખ્યા, હાથ નાખી. હા, અહીંયા તાળું નથી માર્યું.
તોડી નાખ્યું, ઘરમાં પણ નુકસાન કર્યું છે.
તોડીને આજ ગીરી ગયા. અને આપણે મારવાની બીકે નથી. આ ખોલ્યું લેવાનું સાહેબ, આ મારતા હતા.
આ પાણો બાણો બધું અંદર.
પાણો મને ભડકાડેલો.
આ પાણો માર્યો, પાણા મારી હા આને તને આ પાણો, આ પાણો અત્યારે મેં અહીં મૂક્યો સાંજે, આમ અંદર રહેતો એને માર્યો ને.
એટલે આનેથી તોડ્યો
અંદર હતો. લારી ભાંગી ગઈ.
હા અંદર આ લાદી ભાંગી નાખી
એ વિડીયોમાં છે પાણો બાણો બધું.
વિડીયોમાં આવે પાણો મારતો.
આવે છે ને. આ પાણો દેખાડ્યો છે.
એમને સ્તન કેન્સર છે, એમને જેન્ટ્સ પોલીસે મારેલા.
આ બેન ને.
હા,
હા, સ્તન કેન્સર છે.
ઓકે. એ ઘર ક્યાં છે?
આ છે.
હા છે.
અહીં અંદર જ
અમારી
હા, અંદર
મારા બાને લાફા માર્યા. જો આ માટલું ફોડ નાખ્યું, આ માટલું ફોડ નાખ્યું,
ના ના, હમણાં એને એટલે
આ માટલું ફોડ નાખ્યું, આ ટંકી ભાંગી નાખી. અહીંયા હું એને આવી જવાનું કામાં કાંઈ. અહીંયા એક ચાર્જર હતું, ચાર્જર લઈ ગયા.
આ કોનું ઘર છે?
એ મારું પ્રેમજીભાઈ, રમેશભાઈ પ્રેમજી.
રમેશભાઈ પરસોત્તમભાઈ, હા રમેશભાઈ પ્રેમજીભાઈ.
પછી આ અંદર ક્યાંથી આવ્યા બેન?
બાણું ખોલી નાખ્યું, નાખીને આવી ગયા, નાખીને આમ બહાર વહી આવ્યા. હા હા જો સાહેબ, આ આપણે આ પછી આપણે તાળું અત્યારે માર્યું ને તાળું નતું એટલે ખોલી નાખ્યું.
ઉગાડી અહીંથી ઉગાડી.
ખોલી પછી અહીં વહી આવ્યા.
બરાબર. અહીંથી અંદર ગયેલા.
હા અહીંથી અંદર આવ્યા. અહીંથી અહીં આવી પચીસ જણા,
કેટલા જણા આવ્યા હતા અહીંયા?
પંદર પચીસ જણા હતા,
પચીસ
પચીસ જણા.
પંદર થી પચીસ પોલીસ હતો.
જણા, પચીસ જણા સાહેબ છે ને. અહીં આવીને પછી આ ખોલી નાખ્યું, ઈવડે ખોલી અહીં સીધા દાદા આવી ગયા. અહીં ચાર પાંચ જણા પેલા આવ્યા. ઈવડે આ ખોલી નાખ્યું ને આ દરવાજો ખોલીને પછી આ અહીંથી વાંચીને વહી આવ્યા.
પછી અહીંયા મતલબ પચીસ જણા આવ્યા, બહેનો કેટલા હતા?
હા, બતાવવાનું છે.
ચાર હતા, ચાર બેન હતા મારા મધર ને.
બહેનોમાં તો ચાર ચાર
બોલાવો ને. એ હોય ગયો. ખુરશી આપો. આવો બા, આવો. બાને ખુરશી આપો.
આમાં
તમારે આવી આવો.
છોકરાને હલાતું નથી, મને હલાતું નથી, હું ખાટલામાં
આ બેસો.
બે આવો, બે પછી વાત કરો.
પોલીસ જતા રહ્યું, સામે જતા રહ્યું.
હે?
ઓલા હાથમાં મારા છોકરાને મારવા ગયા ને,
સાહેબ, બારે વાત કરો, કરો આપણે.
હલો. હા દાદા. હા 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 બરાબર.
મારા છોકરાને મારવા ગયા.
હવે અત્યારે બહુ વતન છે
હા,
મારા છોકરાને માર્યું, હેલ્મેટ માર્યું ને તો મેં કીધું કે સાહેબ મારો છોકરો છે અને મારશો નહીં, મેં ઘરના જ છીએ, અમે મારના ઓલેથી નથી ઉગાડ્યું. અહીંયા મારતા બધાને દેકારા કરતા એટલે મેં ન ઉગાડ્યું. તો કમાડ તોડી નાખ્યું, તોડીને આવ્યા, તોડીને આવ્યા તો અહીંથી પાદરા ગોળો ફોડતા ગયા, આ ડંકી ભાંગી નાખી અને એ ઘરે આવ્યા પાદરા.
થોડી
તો એ ઘરે આવીને મારવા જ મંડી ગયા અને એ આડી ફરીતા મને મારી બે ત્રણ લાફાટા.
મહિલા પોલીસે મારે જેન્ટ્સ
ના આદમી જેન્ટ્સ હતા.
આદમી હતી
જેન્ટ્સે મારે.
હા હું હતો ને, મને મને મુકાવા જ આવ્યા. માથા માર્યું ને હેલ્મેટ, મારશો નહીં કે મારશો નહીં સાહેબ, તો એમણે એક બે લાફો મારી.
તો કે લઈ જવાના છે, ચાલો કે.
હાલો ગાડી બે દેવાના છે.
આજે સોમવારે મારા ફાધરને જોઈન્ટ રિપ્લેસમેન્ટના ડિસેમ્બરની એપોઇન્ટમેન્ટ હતી હોસ્પિટલની, તે ફાઇલ રહી દેખાડી તો પણ હતા એમના.
હા, એમની ફાઇલ.
હા, એમની ફાઇલ છે. એમાં બધા રિપોર્ટ એમઆરઆઈ કરેલા છે, અલગ અલગ હોસ્પિટલનું છે, એમાં ડેટ બી છે.
આ આ રહ્યું ને? હા.
આ હું કરાવ્યું છે, એમઆરઆઈ છે એમના ઢીંચણનું.
ઢીંચણનું એમઆરઆઈ.
હા.
ઢીંચણનું.
તો એમને આપણે લાકડાના ગોટીથી મારા મારા મધરને પણ મારા.
ડોક્ટરે શું કીધું છે? શું કરાવવું?
ઓપરેશન કરવાનું છે.
ઓપરેશન છે, ગોળો આખો બદલાવવાનો.
સોમવારે જવાનું છે.
ભૂપતના વહુને એના માર્યું, એને માર્યું.
હોજો આવે છે. હા, એટલામાં છે. એ કે અહીંયા વાયસર એવું આવે, પ્લેટ આવે, પ્લેટ મૂકવાની આ સાઈડે.
ક્યાં છે?
અમદાવાદ.
છે પણ એના હાથમાં.
એ રિપોર્ટ તો આપણે આના છે, એમઆરઆઈ છે ને.
પછી આની સારવાર તમે ક્યાં લીધી?
એટલે દવાઈ ચાલુ જ છે.
ઓપરેશન કરાવવા આજે
ઓપરેશન ના ના ના
કહું છું. એટલા માટે અ, તમે છે ને અ, તમને તો માર્યું છે, બીજા કોને માર્યું તમે?
આને
માર્યું. તમને ક્યાં માર્યું છે?
મને હાથે મારેલું છે.
બતાવો બતાવો બતાવો.
બતાવી.
હા હા તો ઘણો બધો આવ્યો.
હા, ઘણો. એ તો એક્સરે કરાય, મેં કીધું આને ફોટો પડાય આવો.
આ તો બધો છે.
પછી અહીંયા પગે પણ મારેલું છે, અહીંયા પાછળ, અહીંયા તો અત્યારે રાખી.
અહીંયા હારું.
એને અહીંયા માર્યો.
ફોટો પડાવ્યો છે ભાઈ?
હા, ફોટો પડાવ્યો.
હા, અહીંયા છે.
અને ઓલા ઘરમાં બારણા બારણા પાટું મારી અને આગળ વીસ ટાપુ કાઢી નાખી.
એ ભાંગી તોડ નાખી છે, પણ આ માર્યા બધા ફોટા.
ઓરડા ટુકડા નાખ્યા.
એના અહીંયા મારી લીધા. એને એ ઠોકો. આજ નહીં હતી.
અમારા ઘરમાં લેડીઝ પોલીસ, લેડીઝ નો સ્ટાફ કોઈ આવ્યો જ નતો, જેન્ટ્સ નો હતો બધો.
જેન્ટ્સ જ માર્યા, જેન્ટ્સ જ માર્યા સાહેબ.
પચીસ એક જણા હતા. આપણે મારની બીકે આ ઉગાડ્યું નતું, જો ને સાહેબ, બીજું કઈ નહીં કે આ પાદરા અહીંયા ઉગાડ્યું તરત જ મારો.
જે મારો પોલીસ મારવા આવે.
હા, એમને અમારે કેન્સર એમ તો આવો ભાઈ, એમને તો ઉલટી થાય, ઉલટી થાય તો પોલીસ વાળા એમ કે ઈ કે ખોટી છે, ઢોંગ કરે છે, ખરેખર ને ઉલટી થાય.
તો કે તારી હાવ મરી રાત કે દાડો કરી નાખે.
એ પોલીસ વાળા એવું બોલ્યા.
પોલીસ વાળા.
હા, એવું બોલ્યા.
એમને સ્તન કેન્સર છે.
એટલી થાકી ભાઈ ની પગમાં
પબ્લિક નું કોઈ સાંભળ્યું જ નહીં, પોલીસ વાળા સાંભળતા જ નહીં.
આતંકવાદી જેમ ઢોર મારવા.
આતંકવાદી જ તે એક જાતના.
પછી કાંઈ બોલ્યા જ નહીં.
તો અમારા હવે આને લઈ જાય, છોકરાને લઈ જાય તો અમે શું કરીએ?
ના, પોલીસ શું થાય સુમનભાઈ, કેન્સર છે.
એ તો
એટલી ઉલટી થઈ. પછી મને એક બીજા પોલીસ હતા ને ઈ મને આમ પંખે લઈ
હા, એક પોલીસ લઈ ગઈ.
સારા હતા, ઈ પંખે લઈ ગયા.
બરોબર. એનો તમારે ઈલાજ ચાલુ કરાયો?
એમને સારું છે.
તરી શેક લીધા, આઠ રોજ લીધા.
કયા દવાખાને?
એસસીજી ભાવનગર.
વડોદરા
એ કાર્ડમાં કરેલું.
કાર્ડમાં થયું ને?
વડોદરા શેક લીધા.
ઓકે.
હા.
પછી પેન્શન બંધાણું તમારે દર મહિને જે સરકાર
હા, એ આપે.
દૂધ ના આપે છે એવું.
દર મહિને. હે, આપ- એ બંધાણું છે ને દર મહિને?
આ નિવૃત્ત છે સિનિયર સિટીઝન ને છે જેન્ટ્સ પોલીસ.
ઓપરેશન ક્યાં કર્યું?
ઓપરેશન બાકી.
એમને ભાવનગર એસસીજી.
ભાવનગર એસટી.
અને શેખ ને એવું આ વડોદરા.
પીપળા ઉસકાઈનું સાકર ઉગાડી. પીપળામાં હું પીપળા પીપળામાં ભૂંડ્યા હોય કોઈ.
ગોધરા કર્યા હતા. એને એમ કે ટીપણા હતાણા નથી, બહારના માણસો કોઈ.
છોડીએ. અને પછી પડતું મૂકીને વાંચી દીધું. અમે હા, એના મા દીકરો બે બારણામાં બેઠા હતા.
ઈ તો હાલી નહીં શકતા, એ થોડા ના જોવા ગયા હોય તો એમને મીડા મારે. એમનો કાંઈ વાત છે?
મેં કીધું અમારા છોકરા નથી ગયા કોઈ જોવા અને ઘરે ને ઘરે છે તો એમને શું કામ મારો છો? તમારો કઈ વાંક ગુના
મોટા મારે એ બોલવા માંડ્યા મને કે મેં મારા છોકરાને લઈને મેં ના જોવા જાઉં તો મોટા મારે એ મને કે મારવા દીકરા ન કોઈ મારો માં હાલો ને કે નહીં તો મારું કોઈ હોય મારો.
મારવા જ મળતા એટલે મારવા બીકે તો આપણે ખોલ્યો નહીં. આપણે ના કાંઈ કોઈ હતા નહીં.
અડધા કલાક અંદર માર્યા.
હા,
અડધા કલાક લઈ લીધા છે એક એકને.
એક એક ઘીરે ઘીરે ગયા. અને આ તો આપણે આપણે તો આ તૂટે એવું હતું ને તોડ્યું, બાકી નો તૂટે એવું ના ધાબામાં ટેકીને વહી ગયા. ના હોય ને
બધાને ઘરે
ઘરે ઘરે ચડીને વહી ગયા છે ને ખોલી નાખ્યા છે.
નકર એમને ઘરે આવીને મારવાની અધિકાર નથી એના બહાર
બાણું તોડીને અવાય જ નહીં.
બાણું તોડીને ન હોય, મારવાનો હક નથી એને. પૂછપરછ હા.
ભલે જેને જે ગુનેગાર હોય તો એ આ રીતના ન હોય.
હા, નો
અહીંયા બાણા ખર્ચો કોણ દે અમારે? તમે આને લેતા હોય ને અમારે બાણું કરાવવા.
હજાર રૂપિયાની ટંકી થાય છે, એ માયણું ફોડ નાખી.
પાણી માટલા ખોલે તો એ નુકસાન હું લેવાનું?
આ શું પણ એમને હાથમાં આવતું?
આ નુકસાન જે રહ્યું ને, પૈસાનો પ્રશ્ન તો નુકસાન.
હા, નુકસાન એમ.
આપણે માલિકીનું નુકસાન
ગેરકાયદેસર ઘરમાં અવાય જ નહીં.
હા, એમ વાત એમ છે, પહેલી જ વાત ઈ.
ધક્કો મારીને પૈસા લેવાના.
અને બધે ઘીરે ઘીરે એક ખાટું નહીં, બધે બધાયને. અહીંયા પડખા વાળાને તોડફોડ
હા, પડખા વાળામાં તો આમે તે
જવાબદારી ના હોય.
હોય ન હોય જે હોય ફોટો પડાવી લે. ભલે એમાં ફ્રેક્ચર આવે છે કે નથી આવતી બાજુનો વિષય, પણ ફોટો પડાવી લે. સરકારી પ્રાઇવેટમાં જતા નહીં હો, કોનાવાલામાં જ જઈને સૂચના આપી, કારણ કે સરકારી ડોક્ટરનું નિવેદન જ માન્ય રહે છે, સમજ્યા છો ને? એટલે પછી આમાં કોઈ ઓલું નહીં કરતા, દાદા કેમ મને ખીજાણા, બરાબર છે. પણ હવે તમે મને ખીજાશો પણ મારે કાર્યવાહી પોલીસ ઉપર કરવી છે તો તમારું નિવેદન મારે લેવડાવવું પડશે કે નહીં લેવડાવવું પડશે?
તો જ થાય ને. તો જ થાય ને.
બરાબર, એટલે નિવેદન કોઈ ખોટું નહીં દેતા, એમ નહીં કે ત્યાં જઈને કે હું પડી ગયો.
હા, ના.
પોલીસ વાળા ઘરમાં કરીને મારે એ જ લખાવશો, ઝીરો નંબર જે છે એ જ લખાવજો.
જે છે એ જ
અને લખાયા નહીં ફોટો પાડી કોપી પાછું મને મોકલી આપજો કે મેં લખાઈ નાખ્યું. ભાઈ, તમારી જવાબદારી છે, તમારી સરપંચની ગામના કે ગામમાં વાળા
ઘરે ઘરે જઈને જાણ કરવી પડે જે જે વ્યક્તિને માર્યા છે એને ટીમ માર્યા હારે આવો, હું તમને લઈ જાઉં સારવાર હેઠળ તમારી સારવાર જે રિપોર્ટ
હું અરે સરપંચ આવે, ધારાસભ્ય આવે, હું તો આવ્યો ને, હું તમને કહું છું ને, મેં ત્યાં ડોક્ટર ટીમ હાજર રખાઈ દીધી છે, બરાબર? ઓર્થોપેડિક ડોક્ટર મુકાઈ દીધો છે, ફોટો પડવાનું મશીન મુકાઈ દીધું છે, બરાબર છે. હવે તમારે ખાલી ત્યાં જવાનું છે અને નિવેદન લખાવવાનું.
હા,
સાચું લખાવો. તમને માર્યા દાદા?
હા.
નહીં ને?
મને નથી માર્યો, પણ આને બે પડા માર્યા. પછી એને લઈ જતા હેઠે.
બીજે કેમ માર્યું?
અહીંયા હોટો માર્યો પછી
આ હોજો થયો તો આ દુખે?
દુખતું હતું પણ અત્યારે નથી. આ દિવાલે નીચે ઉતારવાનું. એટલે હું પછી આવી ગયો ને એટલે મેં કીધું ભાઈ ના નથી લઈ જાવ ને, કામ આવે એ તમે જોવો પેલા. હરિજન હતા બે ત્રણ બિચારા કામ કરતા, એને જો બહાર ઊભો એને એ ફોટો માર્યો.
બે હોટા જ માર્યા, એને કોઈ ફૂટો જ માર્યો એને.
શું નામ તમારું? વલ્લભ. તમે સારવાર લીધી સોનાવાલામાં? કૃપાલ કાર્ડ લાગીને સોનાવાલા નંબર લાગ ડોક્ટરનો લાવ.
નામ લખાવજો, એમ પૂછે ને બધું જવાબ દીજે, આ રીતે માર્યો.
કામ ચાલુ હતું. તમારા સિવાય બીજા કોને માર્યા?
છોકરાને માર્યા, છોકરાને ત્રણ ચાર ફોટા માર્યા, મજૂરને માર્યા. એ તો અધૂરું મેં કીધું.
કામ ઉપર હાલે હે ને કામ, એને માર્યા હરિજન.
એને માર્યા?
એમને તે બે બે ફોટા એમને માર્યા.
બરોબર.
બાપા અહીં સુતા હતા, મજા નથી.
અંદર ફ્રેક્ચર કે એવું કાંઈ છે આમ?
એક દીવો તો ચડી ગયો.
હોજો ચડી ગયો. ક્યાં ગયા કૃપાલ?
હા, લખે છે, લખે છે.
નંબર લખીને રાખો ભાઈ.
હા.
હવે દવાખાને જાશો? જાશો ને? અત્યારે ચાર વાગે જાજો.
ના પૂછે પણ એ રીતે લખાવજો, કઈ રીતે હું છું છે બધું લખે
ચાર વાગે જઈ અને હું કાર્ડ આપું છું કે જો બોટાદ ધારાસભ્ય મોકલ્યો છે અને આ જગ્યાએ વાગ્યું છે, આનો ફોટો પાડી રાખો અને બરાબર, મને જે ઘટના બની ને તો મજૂરને લેતા જજો, તો જેને કેવું હોય તમે નહીં કહેતા, જેને માર્યો એને જ કહેજો, બરાબર? અને તમે
મજૂર આવે લેતા જજો.
હા, ઓલો આરએમઓ જે મેન ડોક્ટર છે ને એનો નંબર છે અને મારો કાર્ડ એને આપજો. ચાર વાગે જજો, અત્યારે નહીં જજો. પણ લખાઈ દેજો અને ફોટો પડાવી દેજો. કહેવાનું મને બહુ દુખે છે, ફોટો પાડી દો, ફોટો પડાવો, ફોટો પડાવો. લઈ લીધો.
અને રજા આપો ને પણ ઘરે આવી.
ના, તમને ભલે તમે નિવેદન લખાઈ
હા, નિવેદન લખાવો.
જાજો.
બજારમાં
બહાર કાઢીને
કારખાનું હતું, પંદર તો કારીગર તો તે ઈ તારીખના મારા કારીગરો હીરા લખેલા હોય.
ચાર ઘંટી આવે બેનો જ બધા આવે, બધો બેનો.
બેનો જ છે. બૈરા સામા દાડીઓ કરતા અને કામ કરવું એને મજૂરી કાલની ખોટી થઈ.
હીરા કેટલા લઈ ગયા તમારા?
હીરા નથી લઈ ગયા, એ તો કોક એકાદો હીરો પીડ્યો હોય. આટલા કારીગર બેઠા હતા ને અમને બેન લઈ ગયા આ તારીખ.
ના.
મારી વખતે હું તો કરતા મારી આ છોકરો કુરેશી બે ની
બે જણાને માર્યા તમે? બે- બહેનોને કોઈને માર્યા? બહેનોને?
મને મને
હે?
ના ના.
ક્યારે પૂછી ક્યારે અડી ગઈ છે, ડાય ભાગી ગઈ પણ મને કાંઈ વાગ્યું નહીં.
બહેનોને માર્યા નથી ને?
ના ના ના, મને મન મારી હતી પણ વાગ્યો નહીં.
બજારે લઈ જઈને માર્યા. બેસી પણ નથી શકતા.
અમારા ત્યાં ધંધો છે, અમારો કારખાનું શરૂ છે.
અમે બહાર નથી નીકળ્યા.
બહાર નીકળ્યા, જોવા નથી ગયા.
અમને લઈ નિર્દોષ છોડી મૂક્યા, પછી છોડી જ મૂકે ને અમે કઈ ગુનામ નથી.
ગુનામ નહીં.
ઓલે કૃપાલી ક્યાં ગઈ? આમનો નામ નંબર લખી. બેસો તમે, બેસો.